સુરતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. અનરાધાર મેઘરાજાની તોફાની બેટિંગથી ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે અને આ પાણી ભરાવાને કારણે લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. ત્યારે સુરતના સરથાણા વિસ્તારમાં પણ મેઘરાજા મન મૂકીને વરસ્યા છે. ત્યારે વરસાદી પાણી સુરતના સરથાણા પોલીસ મથકમાં ઘૂસી ગયા છે. આ પાણી પોલીસ મથકમાં ઘૂસી જતા પોલીસ કર્મચારીઓ પરેશાન થઈ ઉઠ્યા છે. સુરતમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, પરંતુ હવે લોકો પરેશાન થઈ ઉઠ્યા છે. સુરતમાં રવિવારથી શરૂ થયેલો વરસાદ અનરાધાર વરસી રહ્યો છે, જેને પગલે શહેરમાં ઠેર ઠેર પાણી ભરાઈ ગયા છે, જેથી લોકોને ભારે હાલાકી પડી રહી છે. સુરતમાં નીચાણવાળા વિસ્તારો છેલ્લા બે દિવસથી પાણીમાં ગરકાવ થયા છે. ત્યારે સુરતના સરથાણા વિસ્તારમાં આવેલ સરથાણા પોલીસ મથકમાં પાણી ભરાઈ ગયા છે. વરસાદી પાણી ભરાવાના કારણે પોલીસ કર્મીઓ પરેશાન થઈ ઉઠ્યા છે. તો સાથે જ પોલીસ મથકમાં કિંમતી કાગળો પલળી ન જાય તેની વ્યવસ્થામાં પોલીસ કર્મચારીઓ લાગી ગયા હતા. પોલીસ મથકની અંદર અને બહારના ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા છે. પોલીસ મથકમાં તાત્કાલિક વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે તેવી પોલીસ કર્મચારીઓ માંગ કરી રહ્યા છે. Bureau report, S twenty four news, Surat.